નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું upesh Modi Om Education Unjha માં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 9ની અંદર પ્રકરણ નંબર 6 રેખાઓ અને ખૂણાઓ. એમાં અગાઉના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 6.1માં દાખલા નંબર 1 થી 3 સુધી જોઈ ગયા. હવે આગળ જઈએ છીએ, દાખલા નંબર 4 થી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં દાખલો કેવી રીતે ગણવો એની સંપૂર્ણ સમજ અને સંપૂર્ણ ગણતરી આપણે બોર્ડ ઉપર બતાવીએ છીએ. આપ એની નોટ પણ કરી લેજો કે જેથી કરી આપ એ જ મુજબ તૈયાર કરી શકીએ. ચાલો જોઈએ દાખલા નંબર 4. આપેલ આકૃતિમાં જો x વત્તા y બરાબર w વત્તા z, એટલે કે x વત્તા y, x એટલે ખૂણો BOC અને y એટલે ખૂણો COA, એ બંનેનો સરવાળો બરાબર w વત્તા z એટલે કે BOD વત્તા DOA આપણને આપેલું છે, બરાબર છે? તો સાબિત કરો કે AOB રેખા છે, AOB એક સીધી રેખા છે, એ સાબિત કરવું છે. તો આપણે અહીંયા જે આપેલું છે એનો ઉપયોગ કરીને દાખલામાં આગળ જઈએ. X વત્તા y બરાબર w વત્તા z આપણને આપેલું છે, તો આપણે અહીંયા લખીએ x વત્તા y બરાબર w વત્તા z, x વત્તા y બરાબર w વત્તા z. હવે O બિંદુએથી ચારે ખૂણા બને છે. ચારે ખૂણા ક્યાંથી બને છે? O બિંદુએથી. માટે આપણે કહી શકીએ કે એક જ બિંદુથી બનતા ખૂણા છે, માટે ચારે ખૂણાનો સરવાળો કેટલો થશે? 360. એક જ બિંદુએથી O થી ચાર ખૂણા બને છે, માટે ચારે ખૂણાના માપ આપણને આપ્યા છે x વત્તા y વત્તા w વત્તા z. X વત્તા y વત્તા w વત્તા z બરાબર 360. હવે x વત્તા y બરાબર w વત્તા z છે, એનો મતલબ w વત્તા z બરાબર x વત્તા y લખી શકાય. તો આ w વત્તા z છે એના બદલે આપણે લખીશું x વત્તા y. માટે x વત્તા y વત્તા x વત્તા y બરાબર 360. X વત્તા x એટલે કે 2x વત્તા y વત્તા y એટલે 2y બરાબર 360. માટે બેને આપણે સામાન્ય કાઢીએ, x વત્તા y બરાબર 360. માટે બે સામે જશે, 360 ભાગ્યા 2 એટલે 180. માટે x વત્તા y બરાબર 180. હવે એક્સ એટલે કે ખૂણો BOC નું માપ છે, તો આપણે લખી શકીએ માટે ખૂણો BOC વત્તા વાય એટલે કે ખૂણો COA બરાબર 180. અહીં બંને ખૂણા કેવા છે? રૈખિક જોડના ખૂણા બને છે, જેમાં OC સામાન્ય ભુજ છે. તો અહીંયા લખી શકીએ ખૂણો, અહીં ખૂણો BOC અને ખૂણો COA રૈખિક જોડના ખૂણા છે, જ્યાં કિરણ OC સામાન્ય ભુજ છે. માટે પૂર્વધારણા નંબર 6.2 બરાબર છે મુજબ AB શું થાય? રેખા થાય. આપણે પૂર્વધારણા 6.2 અગાઉના વિડીયોમાં આપણે જોઈએ કે બે આસન્ન કોણો હોય અને એનું માપ 180 હોય તો સામાન્ય ન હોય એવા બે ભુજ એક સીધી રેખા બનાવે. તો આપણે અહીંયા લખી શકીએ માટે પૂર્વધારણા 6.2 મુજબ AB એટલે કે AOB, એટલે કે AOB એક રેખા છે. તો આ થઈ ગયું સંપૂર્ણ એનું સોલ્યુશન. જો દાખલો સમજી લઈએ તો બિલકુલ અઘરો પડતો નથી. દાખલા નંબર 5. આપેલ આકૃતિમાં POQ રેખા છે, એટલે કે POQ આખી એક રેખા છે. કિરણ OR રેખા PQ ને લંબ છે. કિરણ OR એટલે કે કિરણ OR રેખા સાથે લંબ છે, લંબ બતાવે એનો સીધો મતલબ છે આ ખૂણો થઈ જાય 90 અને એનો મતલબ છે આ ખૂણો પણ થઈ ગયો 90. ત્યાર પછી કિરણ OP અને OR વચ્ચે અન્ય એક કિરણ OS આવેલું છે. OP અને OR ની વચ્ચે અન્ય એક કિરણ OS પણ આવેલું છે. સાબિત કરો કે ROS એટલે કે ROS આ ખૂણો બરાબર 1/2 ખૂણો QOS minus ખૂણો POS. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને OR લંબ PQ આપેલું છે, તો અહીંયા લખી શકીએ કિરણ OR કિરણ OR રેખા PQ ને લંબ છે, માટે બે ખૂણા બને છે. ખૂણો QOR બરાબર ખૂણો POR બરાબર 90. બંને ખૂણા 90 ના બનશે, કાટખૂણા છે. હવે અહીં જોઈએ ખૂણો QOS, એમાં OR એ સામાન્ય ભુજ થાય છે, માટે QOR અને ROS એ બંને કેવા બનશે? આસન્ન કોણ બનશે. ખૂણો QOS માં ખૂણો QOR અને ખૂણો ROS આસન્ન કોણ છે, માટે ખૂણો QOS વત્તા ખૂણો ROS બરાબર ખૂણો, સોરી, બરાબર ખૂણો QOR વત્તા ખૂણો ROS. આ રીતે લખી શકાય. પરંતુ એમાં QOR કેટલો આપ્યો છે? 90 આપ્યો છે, માટે ખૂણો QOS બરાબર 90 વત્તા ખૂણો ROS. તો આટલા સુધી સંપૂર્ણ સમજ પડી ગઈ હશે. આને આપણે કહીએ પરિણામ નંબર 1. ચલો, આ જ રીતે હવે જોઈએ ખૂણો ROP ની વાત કરીએ અને એમાં OS એ સામાન્ય ભુજ છે, માટે ખૂણો ROS અને SOP એ બંને પણ કેવા બનશે? આસન્ન કોણ બનશે. તે જ રીતે ખૂણો ROS માં ખૂણો POS અને ખૂણો ROS આસન્ન કોણ છે અને બંને આસન્ન કોણ છે, માટે બંનેનો સરવાળો કેટલો થાય? POS વત્તા SOR બરાબર 90.
ખૂણો POS વત્તા ખૂણો ROS બરાબર 90. માટે ખૂણો POS બરાબર 90 માઇનસ ROS, ખૂણો POS બરાબર 90, ROS ને સામે લઈ જઈએ, માઇનસ ખૂણો ROS. આને કહીએ પરિણામ નંબર 2. તો બંને આસન્ન કોણ દ્વારા આપણે બે પરિણામો અહીંયા મેળવ્યા. હવે પરિણામ નંબર 1 માંથી પરિણામ નંબર આપણે 2 બાદ કરીએ. 1 માંથી 2 બાદ કરતા માટે ચલો, ડાબી બાજુ શું છે? ખૂણો QOS. ડાબી બાજુમાંથી ડાબી બાજુ બાદ કરીશું, જમણી બાજુમાંથી જમણી બાજુ બાદ કરીશું. માટે ખૂણો QOS ઓછા ખૂણો POS બરાબર જમણી બાજુ છે 90 ઓછા ROS, 90, 90 વત્તા ROS, sorry, ખૂણો ROS ઓછા 90 ઓછા ખૂણો ROS, કૌંસ છોડી દઈએ, 90 વત્તા ખૂણો ROS, કૌંસની બહાર ઓછા છે એટલે ઓછા થશે, ઓછા ઓછા વત્તા થશે, પ્લસ 90 માઇનસ 90 ઉડી જશે. ખૂણો ROS વત્તા ખૂણો ROS એટલે કે 2 ખૂણો ROS. માટે અહીંયા લખીએ, માટે ખૂણો QOS minus ખૂણો POS બરાબર 2 ખૂણો ROS. બે સામે જાય, સામે જશે એટલે છેદમાં જશે. માટે ખૂણો ROS બરાબર બેને સામે લઈ જઈએ છીએ એટલે કે એક દૂતીયાંશ, અને આખી જે બે ખૂણાનો સરવાળો છે એને આપણે કૌંસમાં લખી દઈએ, ખૂણો QOS minus ખૂણો POS. તો આ પરિણામ જે આપણને સાબિત કરવાનું કહ્યું હતું એ આપણને મળી જાય છે. માટે લખી દઈએ જવાબ. તો આ રીતે આપણે આખો દાખલો ગણી શકીશું. દાખલા નંબર 6, રકમ આપેલી છે, ખૂણો XYZ બરાબર 64. આકૃતિ દોરવાની છે, આકૃતિ આપેલી નથી, તો ચાલો આકૃતિની રચના કરી આકૃતિ દોરીએ.
શું કહ્યું છે? એક્સ વાય ઝેડ બરાબર 64. તો એક્સ વાય ઝેડ બરાબર 64. પછી એક્સ વાય ને બિંદુ પી સુધી લંબાવે છે. તો આ જે એક્સ વાય છે એને પી સુધી લંબાવેલું છે. આ થયું બિંદુ પી, તો પી સુધી લંબાવીએ. આપેલ સૂચના પ્રમાણે આકૃતિ દોરો. આકૃતિ દોરીએ છીએ. કિરણ વાય ક્યુ ખૂણો ઝેડ વાય પી નો દ્વિભાજક હોય. ખૂણો વાય ક્યુ એ ઝેડ વાય પી નો દ્વિભાજક, એટલે કે આ જે ખૂણો બને છે એનો દ્વિભાજક દોરવાનો છે. દ્વિભાજકનો મતલબ થાય એનાથી બનતા બંને આસન્ન ખૂણા કેવા હોય? એક સમાન હોય. કયું છે? કિરણ વાય ક્યુ, એટલે આ લઈશું વાય અને ક્યુ દ્વિભાજક હોય તો ખૂણો એક્સ વાય ક્યુ શોધો. એક્સ વાય ક્યુ એટલે કે આ જે ખૂણો બને છે એક્સ વાય ક્યુ, આનું માપ આપણને શોધવાનું કહ્યું છે. અને ક્યુ વાય પી વિપરીત ખૂણો ક્યુ વાય પી, ક્યુ વાય પી એનો વિપરીત ખૂણો શોધવાનો છે. અને વિપરીત ખૂણો શોધવાનો હોય એટલે પહેલા ક્યુ વાય પી આપણે શોધી દઈશું, 360 માંથી બાદ કરી દઈશું. ચાલો દાખલો ગણીએ. તો અહીંયા આપણે શરૂઆત કરીશું રૈખિક ખૂણો, ખૂણો ઝેડ વાય એક્સ અને ઝેડ વાય પી રૈખિક જોડના ખૂણા. ખૂણો એક્સ વાય ઝેડ વત્તા ખૂણો ઝેડ વાય પી બરાબર 180, કારણ રૈખિક જોડના ખૂણા. એમાં એક્સ વાય ઝેડ આપણને 64 આપેલું છે, તો એક્સ વાય ઝેડ ના બદલે આપણે મૂકીએ 64. ખૂણો ઝેડ વાય પી બરાબર 180 માટે ખૂણો ઝેડ વાય પી બરાબર 180 માઇનસ 64, અને 180 માંથી 64 બાદ કરીએ એટલે આપણને મળશે 10 માંથી 4 એટલે 6 અને 17 માંથી 6 એટલે કે 11, 116 અંશ આપણને પ્રાપ્ત થશે ખૂણો ઝેડ વાય પી. હવે ઝેડ વાય પી માં શું કહ્યું છે? વાય ક્યુ છે એ દ્વિભાજક છે અને દ્વિભાજક છે માટે બંને ખૂણા કેવા બને છે? સરખા સરખા. તો અહીંયા આપણે લખીએ, હવે કિરણ વાય ક્યુ એ ખૂણો ઝેડ વાય પી નો દ્વિભાજક હોવાથી, તો બનતા બંને ખૂણા કયા બનશે? ઝેડ વાય ક્યુ બરાબર ખૂણો QYP બરાબર 116 ભાગ્યા 2 બરાબર 8 અને 5 58. આ ખૂણો પણ છે 58, લખી દઈએ એટલે દાખલો ગણવામાં બિલકુલ સરળતા થઈ જાય. 58 58 58 બંને પ્રાપ્ત થયા. પછી આપણને કહે છે ખૂણો XYQ, તો ખૂણો XYQ, તો XYQ એટલે બનશે ખૂણો XYZ વત્તા ZYQ, આસન્ન કોણ બનશે બંને. ખૂણો XYQ બરાબર ખૂણો XYZ વત્તા ખૂણો ZYQ, કારણ આસન્ન કોણ. માટે XYZ આપણને 64 આપેલું છે વત્તા 58 એટલે 8 ને 4 12, વધી 1, 5 ને 6 ને 6 12. માટે ખૂણો XYQ બરાબર 122 અંશ. આને આપણે કહીએ જવાબ નંબર 1. હવે બીજું આપણને કહ્યું છે વિપરીત કોણ QYP, તો QYP 58 છે અને એનો વિપરીત કોણ શોધવાનો છે. તો થિયરીમાં આપણે શીખી ગયા, વિપરીત કોણ નું માપ શોધવું હોય તો 360 માંથી જે માપ આપેલું હોય એ બાદ કરી દેવાનું છે. માટે વિપરીત કોણ ખૂણો QYP બરાબર 360 ઓછા ખૂણો QYP. માટે 360 ઓછા QYP, QYP આપણને મળ્યો છે 58. માટે 10 માંથી 8 જાય એટલે કે 2, 6 એટલે 5 માંથી 5 જાય તો 0 અને 3 ના 3. માટે વિપરીત કોણ ખૂણો QYP બરાબર 302. તો આ થઈ ગયો આપણો જવાબ નંબર 2. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો સ્વાધ્યાય 6.2 પૂર્ણ થાય છે. હવે નવા વિડીયોમાં આનાથી આગળની થિયરીનો અભ્યાસ કરીશું. જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો લાઈક કરી દેજો, બેલ આઇકોન ટચ કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.